જેનાથી ફેર પડતો નથી ઈ ઉગવાનો છે એટલે ઘુવડ ઘુવડ ની રીતે કર્યા કરે પાકિસ્તાન પોતાની પ્રજા ટમેટા અને દૂધ ઘટે છે એ બધું પૂરું પાડે અને જુનાગઢ પાકિસ્તાનનો ભાગ છે કે છે બરોબર છે એની ઈચ્છા પૂરી થાય પણ એ પાકિસ્તાન આપણું જુનાગઢ વાસીઓ તો છે જ પણ બધા ભારતીયો નું છે જુનાગઢ એટલે સનાતન પરંપરા હિમાલય દાદો ગર્વો ગિરનાર ઉભો છે અહિયાં હિમાલય પણ દાદો કહેવાય છે એ ગિરનાર માટે એ ધરતી માટે અહીંયા આ એક એક પાણે લોહી સીચેલા છે સૂર્ય એ ભારત ની પરંપરા છે એટલે એ છે પણ હવે એની રીતે વાતો કરે બળકે એને બકવા દો અને શકે એને સકવા દો અને આપણે આપણી મોજ માર્યો બાકી એમાં કોઈ ફેર પડવા